Ahmedabad શહેર હોય કે ગ્રામ્ય, ગુનાખોરીના પ્રમાણને ડામવા માટે રાત્રિ દરમિયાન Ahmedabad પોલીસના કર્મચારીઓ છે હાથમાં દંડા લઈને ચેકિંગ માટે પોલીસના ધાડે ધાડા ઉતારી દેવામાં આવતા હોય છે. પરંતુ દારૂ પીને વાહન ચલાવનારા લોકો છે તે પોલીસને જાણે કે ગાંઠતા ના હોય, પોલીસને પડકાર ફેંકી રહ્યા હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. કેમ કે દારૂના ધૂત નશામાં વાહન ચલાવનાર કાર ચાલકે બે લોકોને કચડતા તેમનું મૃત્યુ થયું છે. આ ઘટનાથી ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે અને ગુજરાતમાં દારૂબંધીના મોટા મોટા દાવાઓ કરવામાં આવે છે તેની પોલ પણ ઉઘાડી પડી છે. ક્યારે અટકશે આવી રીતે બેફામ ગતિએ વાહન ચલાવનાર લોકોની બેદરકારીના કારણે મોતના સિલસિલાઓ, તે પણ એક મોટો સવાલ છે. શું છે સમગ્ર ઘટના, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં દારૂબંધીની ગુલબાંગો વચ્ચે અવારનવાર દારૂના ધૂત નશામાં વાહન ચલાવતા કાર ચાલકો છે તે અકસ્માત સર્જી રહ્યા છે, અન્ય નિર્દોષ લોકોની જિંદગીઓ હળી રહ્યા છે. ત્યારે વધુ એક ઘટના Ahmedabad ના naroda dehgam હાઈવે પરથી સામે આવી છે, જેમાં એક ક્રેટા કાર ચાલક દ્વારા જે બેદરકારીપૂર્વક કાર હંકારવામાં આવી તેના કારણે બે યુવાનોના મોત નીપજ્યા છે. આ ઘટનાના કારણે લોકોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે અને સાથે જ આ દિવસોમાં Ahmedabad ગ્રામ્ય હોય કે શહેર, પોલીસ કર્મચારીઓ જે હાથમાં દંડા લઈને રાત્રિ દરમિયાન ઉતરી જતા હોય છે, ચેકિંગ હાથ ધરતા હોય છે, તે દરમિયાન આ જે દારૂ પીનાર લોકો છે તે પોલીસને પણ ગણકારતા ન હોય, પોલીસ પર પડકાર ફેંકતા હોય તેવી સ્થિતિનું પણ નિર્માણ થયું છે. વાત કરવામાં આવે તો ગઈકાલે 9:30 વાગ્યાની આસપાસ રાત્રિ દરમિયાન dehgam naroda હાઈવે પરથી એક સફેદ કલરની ક્રેટા કાર પસાર થઈ રહી હતી. ત્યારે આ કારનો જે કાર ચાલક છે ગોપાલ પટેલ, તે દારૂના ધૂત નશામાં હતો. એ આગળ ચાલી રહેલી જે રિક્ષા હતી તેને ઓવરટેક કરવા માટે જાય છે, અચાનક સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવે છે. એટલું જ નહીં, તેની કાર ડિવાઈડર ફંગોળીને સામેની બાજુએ રહે છે અને સામેથી આવતા જે બાઇક ચાલક છે તેમની સાથે જ સીધી કાર અથડાતા બાઇક ચાલકોને ગંભીર ઇજાઓ પહોંચે છે અને આ ગંભીર ઇજાઓ હોવાના પગલે બંને યુવાનોનું મૃત્યુ નિપજે છે. આ ઘટનાના પગલે આ બનાવ બનતાની સાથે આસપાસના લોકોના ટોળે ટોળા પણ ઉમટી પડ્યા હતા અને આરોપી ગોપાલ પટેલને મેથી પાક પણ ચખાડવામાં આવ્યો હતો. જોકે આ ઘટનાના સંદર્ભમાં ગોપાલ પટેલ પોતે કબૂલાત કરી રહ્યો છે કે દારૂ પીને વાહન ચલાવી રહ્યો હતો. પહેલા તો એ વીડિયો સામે આવ્યો છે, એ વીડિયો જોઈ લો.
હા, બસ બસ, ઓકે.
બોલો.
બરાબર ને?
ગાડી ઠોકી.
અને હોમેની સાઈડથી મારી ગાડી આવતી ને, અને એમાં હોમેથી એક રોંગ સાઈડમાં ગાડી આવે છે ને, એમાં મારા ડિવાઈડરના ઉપર ચડી આ બાજુ આવી ગઈ ગાડી સીધી. ગાડી મારી હોમેની સાઈડથી આવતી અને હોમેથી એક ગાડી આવતી ને, એમાં ડિવાઈડરમાં અને જગ્યા થોડી ઓછી હતી ને.
તમે પીને આવ્યા હતા ભાઈ? તમે દારૂ પીને આવ્યા હતા?
હા હા, ના ના, જે હોય ભાઈ હકીકત કહેવાની હોય ને, બરાબર.
હા, તો આરોપી કાર ચાલક ગોપાલ પટેલ તે પોતે સ્વીકારી રહ્યો છે કે તે દારૂ પીને જ કાર ચલાવતો હતો ને પોતે તે એવું કહી રહ્યો છે કે તે ગાડી ઓવરટેક કરવા માટે ગયો ને અચાનક તેનું બેલેન્સ બગડી ગયું. પરંતુ અહીંયા સવાલ એ ઉઠી રહ્યો છે કે ગુજરાતમાં દારૂબંધી છે છતાં પણ આ દારૂ પીને વાહન ચલાવતો આ આરોપી છે તેનામાં હિંમત કેવી રીતે આવી કે આટલી કડક ચેકિંગ ahmedabad શહેરો કે ગ્રામ્યમાં જોવા મળી રહી છે છતાં પણ તે પોલીસને પડકાર ફેંકી રહ્યો છે ને ક્યારે આ સિલસિલો અટકશે? અવારનવાર આ રીતે બેફામ રીતે વાહન ચલાવનાર જે લોકો છે તે પોતાનો પપ્પાનો રોડ સમજતા હોય છે, સામાન્ય લોકો ત્યાંથી પસાર થતા હોય છે, તેમની જિંદગીની કોઈ કિંમત જ ના હોય આ આરોપીઓમાં તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થાય છે અને લોકોની જિંદગી સાથે સીધી રમત આ આરોપીઓ રમતા હોય તેવું દેખાઈ રહ્યું છે. આ સંદર્ભમાં આરોપી સામે કડકમાં કડક કાર્યવાહીની માંગ પણ ઉઠી છે, કેમ કે થોડાક દિવસ પહેલા બોપલ આંબલી રોડ ઉપર આવી જ રીતે એક નબીરાએ દારૂના ધૂત નશામાં આડેધડ 6 થી 7 વાહનોને અડફેટે લીધા હતા. જોકે આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, છતાંય આ પ્રકારનો સિલસિલો છે તે અટકવાનું નામ નથી લઈ રહ્યો. આ દારૂ પીનાર દારૂડિયાઓ છે તેવું કહી રહ્યા છે કે ભલે ને ગમે તેટલી પોલીસ ચેકિંગ હોય, અમે તો દારૂ પીને જ નીકળીશું તેવો એક અહેસાસ થતો હોય, એવો પડકાર ફેંકતા હોય તેવું હાલ આભાસ થઈ રહ્યું છે. ત્યારે જોવાનું રહ્યું કે આગામી સમયમાં જે આરોપી છે ગોપાલ પટેલ તેની તો પોલીસે ધરપકડ કરી છે, તેની સામે ગુનો નોંધાયો છે, પણ ખરેખર આરોપીઓમાં એક ડર બેસે. હાલ પોલીસ જે રાત્રિ દરમિયાન કાર્યવાહી કરી રહી છે છતાં પણ આ લોકો સુધરવાનું નામ નથી લઈ રહ્યા, તેને લઈને હવે શું એક્શન પ્લાન બનાવવામાં આવે છે તે જોવું રહ્યું. પણ જે બે આશાસ્પદ યુવાનોના મૃત્યુ નિપજ્યા છે તેના કારણે પરિવારમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે અને મૃતકના પરિજનો છે તે આરોપી સામે કડકમાં કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. હવે સવાલો એ ઉઠી રહ્યા છે કે ક્યારે અટકશે આ આવી રીતે બેફામ કાર ચલાવનારાઓના કારણે નિર્દોષ લોકોના મોત થવાનો સિલસિલો, તે એક મોટો સવાલ છે ને આ મામલામાં કયા પ્રકારની કાર્યવાહી થાય છે. જો ahmedabad ગ્રામ્ય પોલીસ ચેકિંગમાં છે અને આજે દારૂ પીને વાહન ચલાવનાર જે કાર ચાલક છે તેને કેમ ના પકડી શકી તે પણ એક મોટો સવાલ છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.